સુખધામ હવેલીની સામેડેક્સ ફોર્ટી ખાતે વયવંદના કાર્યક્રમ અંતર્ગત સિત્તેરથી વધુ વયની ઉંમરના લોકોએ આયુષ્માન કાર્ડનો લાભ લીધો.
સુખધામ હવેલીની સામે ડેક્સ ફોર્ટી ખાતે વયવંદના સત્યા સિત્તેર વર્ષથી વધુ વયના લાભાર્થીઓએ આયુષ્યમાન કાર્ડ કેમ્પનો લાભ લીધો. શહેરના પૂર્વ વિસ્તારના સુખધામ હવેલીની સામે ડેક્સ ચાલીસ ખાતે યુવા કાઉન્સિલર, આંતરરાષ્ટ્રીય પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ પરિષદના ઉપપ્રમુખ નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ ડેક્સના સુંદર માર્ગદર્શન અને આયોજન હેઠળ વયવંદના અંતર્ગત સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકોને ઓનલાઈન આયુષ્યમાન કાર્ડ કેમ્પ ત્રિદિવસીય સુંદર આયોજન દ્વારા ત્રીસથી વધુ વયસ્કોએ પોતાના આયુષ્યમાન કાર્ડ માટે સ્વયંભૂ આવીને કાર્ડ કઢાવતા જોવા મળ્યા અને વયસ્કોએ નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ ડેક્સ સેવાના ભેખધારી સુનિલભાઈ ચોકસી બોડેલીવાળા, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ જબુગામવાળા, વિઠ્ઠલભાઈ મામા પ્રાચી પાર્કવાળા, નિશાંત શાહ, મિત મંથન, હર્ષદ શાહ, યોગેશભાઈ શાહ સહિત યુવા કાર્યકરોને આગવું અને સુંદર આયોજન બદલ લાભાર્થીઓને આનંદની લાગણી સાથે મુક્ત કંઠે પ્રશંસા કરતા જોવા મળ્યા.